તાલુકાના બોર્ડર ગામોમાં અણધારી વરસાદથી પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. કેરીનો પાક ખરતા ખેડૂતોએ વેઠ્યું હતું આર્થિક નુકસાન અને આશાઓ પર પાણી ફેરવાયું છે. ઉપરાંત શાકભાજી અને ઘાસચારો નષ્ટ થવાથી મોજથી મહેનત સુધી ખેડૂતોની પરિસ્થિતિ બગડી ગઈ છે. ત્યારે વરસાદે ગામના જીવનને ઠપ્પ કર્યું છે. ઘર રિપેરિંગ અને રસોઈ પણ મુશ્કેલ બની ગઈ છે.
કપરાડા તાલુકાના અંધારપાડા, વારણા, મોરખલ, ભંડાર, કચ્છ, કોઠાર, ઓઝર સહિતના ગુજરાતના સંપત્તિ દાદરા નગર હવેલીને અડીને આવેલા બોર્ડરના ગામોમાં ગત દિવસોમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. આ અણધારી મોસમી વરસાદે ખેડૂતોના પાકોને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. સૌથી વધુ અસર કેરીના પાકને થઈ છે. આંબાવાડીના માલિકો માટે આ વરસાદ આફત સમાન સાબિત થયો છે. આંબા પરથી કેરી ખરી પડવાના કારણે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવું પડ્યું છે. કેરીનો પાક બગડવાથી ખેડૂતો નિરાશ થઈ ગયા છે અને હવે તેમને આવનારા દિવસો માટે ચિંતા સતાવી રહી છે. શાકભાજીના પાકોમાં પણ ભારે નુકસાન થયું છે. રીંગણ, ટામેટા, મરચા, મગ, ચોળા તેમજ અન્ય વેલાવાળા શાકભાજી પાકો વરસાદની તોફાની ઝાપટોમાં નષ્ટ થઈ ગયા છે. આ ઉપરાંત ચોમાસા પહેલા ખેડૂતોએ પશુઓ માટે સંગ્રહ કરેલો ઘાસચારો પણ પલળી ગયો છે. ગ્રામજનોનું રોજિંદુ જીવન પણ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ઘણા લોકો રસોઈ માટે લાકડાનો ઉપયોગ કરે છે અને તે તેમણે ચોમાસા પહેલા એકઠા કરેલા લાકડા વરસાદમાં ભીંજાઈ ગયા છે. આ લાકડા સુકાય ત્યાં સુધી તેમની પાસે રસોઈ માટે વિકલ્પ મર્યાદિત છે. અનેક પરિવારો ચોમાસાની ઋતુ પહેલા પોતાના ઘરનું રિપેરિંગ કરાવી રહ્યા હતા, પરંતુ વરસાદે આ કામને અધવચ્ચે અટકાવી દીધું છે. ઘણા લોકોના ઘર હજુ અધૂરા પડ્યા છે અને વરસાદ ચાલુ રહેવાથી આ ઘરોનું બાંધકામ આગળ વધારવું મુશ્કેલ બન્યું છે.